નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં ખેડા જિલ્લાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ખેડા જિલ્લાના ઉમરેઠ તાલુકાના હમીદપુરા ખાતે ભાજપના પ્રચારમાં આવેલ બહેનોને ગામના જ જાગૃત લોકોએ ભાજપની મહિલા કાર્યકર્તાઓએ પરસોત્તમ રૂપાલાના મુદ્દે પાછા વાળ્યા હતા. આ વિડીયો યુવા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા દ્વારા પોતાના ફેસબુક એકાઉન્ટ દ્વારા પોસ્ટ કરવામાં આવ્યો હતો. તો જુઓ વિડીયો, મહિલા કાર્યકર્તાઓએ કેવો જવાબ મળ્યો.
ના બધું છે.
ભાજપનો કોઈ વિરોધ
ના, હમણાં શાંતિ રાખો. આ બોલે કેમ બેન એવું?
ભાજપનો જ વિરોધ કરો છો,
મહાકાળને એ બધું એટલે કે ભાજપ વાળા એટલા માટે ગવર્મેન્ટે કાઢેલું છે.
ભાજપનો જ વિરોધ કરો છો, બરાબર છે?
તો વિરોધ એટલે ગામમાં જઈને સ્થિતિ તો જુઓ. મારા ઘર આગળ ગટરો ઉભરાય છે. મિતેશ પટેલ કોઈ દિવસ જોવા હરખા નહીં આયા પાંચ વર્ષમાં.
એ એ તો બધું કાગળિયા બધા લોખેલો જોવાનો શું છે?
ખબર છે
કામનું કહો.
તારે પછી અને તમે આવું બોલ્યા જ કેમ?
કામનો તો આખા ગામમાં ફરો ને તમે તો ખબર પડે. આ પોણી જોવા, આ જોવો ને તમે ફરો.
ફરી નહીં, એક મિનિટ. પેલા ગામમાં
મહાકાળ ને અન્નપૂર્ણા કાળ આવું બધું કેમ બોલ્યા?
એક મિનિટ, પેલી બાજુ જઈ આવો.
લાઈટ શું લ્યા ચાલુ કરી?
તમારા મારા ભાજપ
એવું ના હોય ને, તમે તમે બોલ્યા કે જાગૃત, અમે જાગૃત નાગરિક, ગામના જાગૃત નાગરિક છીએ.
એ બધાને
નાગરિક તરીકે તો બોલી શકીએ ને અમે. અમે ગામના જાગૃત નાગરિક તરીકે બોલી શકીએ. તમે એવું કહો કોણ કેમ ન બોલે? તમે એકલા બોલો કે દાદાગીરી કરે, દાદાગીરી કરતા નહીં. અમે ખાલી પરસોત્તમ પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરીએ, ગમે ગમ જઈએ, બસ, બીજા કોઈને વિરોધ જ નહીં અમારે.
એનો એટલે હોય એટલે અમે કહીએ એમ કરો, અમનો મતલબ એવો છે એવું.
અમે કોઈ તમને તમને એવું નહીં, અમે તમને પ્રેમથી કહીએ છીએ, તમને એવું કહીએ છીએ કે જો હા, અને તમે અમને એટલે અમને હા
હા, આ ફરી એ જ થયું ને, એનો મતલબ શું થયો? હા
હું પેલા ગામ
હા, હું એમ તો ફરી આ ચર્ચા જ ના હોય. ના કહેતો નીકળી, ના
હા
અરે બેન,
કહેતો નીકળી જાવ, વાત પતી ગઈ.
એ તો બધી ગાંઠો પછી અમારી પાછળ ખબર ના પડે, અમારા દરબારોને કશી ખબર જ ના પડે, એ અમારે સમજાવવું પડે.
આ બધું ચર્ચા કરવાની ના હોય. તા પછી
અમારા દરબારને કોઈને ખબર, અમે વિરોધ કરીએ છીએ.
અને આ જે વસ્તુ બોલે ને એ વિડીયો ઉતાર લેવાની હતી તારે.
અમે હું પોતે જાગૃત નાગરિક છું, હાલ નેક્સ્ટ સરપંચ છું, હાલ ડેપ્યુટી સરપંચ, હાલ ડેરીનો ચેરમેન છું.
આ તરત જ એવડો મોકલી દો.
જાગૃત નાગરિક છું. ગામમાં કઈ રીતે કરું મને ખબર છે. હાલ તમે જોવો તે દિવસ બીજા પાંચ વર્ષ
હા, કઈ ડેપ્યુટી સરપંચ ના
આ શબ્દ બોલવો
હા એટલે
દેખાય છે,
બોલાય જ નહીં અમનાથી.
ના અમારો કોઈ વિકાસ જ નહીં, અમારો વિકાસ જ નહીં થયો,
આ બધું દેખાય છે.
અમારી ભૂલ થઈ ગઈ એટલે.
અમારો કોઈ વિકાસ જ નહીં, કોઈ કઈ ભાજપનો વિકાસ થયો જ નહીં.
તમે તો છો, તમે તો છો, તમને લાવતા આવડે જોઈએ ગ્રાન્ટો ઓનલાઈન બધી જ છે.
પણ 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 વિકાસ જો બધી લાવો, કોઈ હાલવતું નહીં ને અમને.
બધા ગામમાં જઈ આવ્યો જાઓ.
પણ એનો વહીવટ કોણ કરે ભાઈ?
હે,
અહીં આવે ટ્રેન તો એનો વહીવટ કોણ કરે છે બકા?
અમે તો જતા હતા ભાઈ, જો અમે આમ બહાર નીકળતા હતા, બરાબર છે?
એમ તમ તપાસો.
અમે તો અહીંયા આ એને બોલવા મળ્યા છો.
પણ તમને અમને ખબર જ નહીં કે તમે ગામમાં પહેલા તમે ગામમાં જ નહીં બેસ્યા. અમને ખબર જ નહીં કે તમે ગામમાં એન્ટર થયા. અમે તો અમને તો પણ અમે તો પેલા બેઠેલો, મેં તમને જોઈને આ બેન બેઠેલો એટલે ખેસ જોઈને કહ્યું, મેં મેં તમને ખેસ જોઈને કહ્યું, હું BJP માં પહેલા છે.
તમે નીકળીએ છે ને, નીકળતા હતા ને, તમારે આવવાની ક્યાં જરૂર છે? હા, તો મારી જોડે પુરુષોત્તમ જોડે જાઓ ને.
પુરુષોત્તમ Rupala પણ કાપો ને તમે ટિકિટ, તમે ટિકિટ કપાવો, તમે પણ તમે ટિકિટ કપાવો ને, પણ તમારે ટિકિટ કપાવવાની, તમારે ગોમડે ગોમડે ફરવાનું છે, તમારે ગોમડે ગોમડે ફરવાનું છે, અમારે ફરવાનું નહીં.
પણ તમે જાઓ ને પુરુષોત્તમ જોડે, ત્યાં જાઓ. હું શું કરે કપાવ? મારા ને તમારા હાથમાં નહીં, મારા ને તમારા હાથમાં નહીં.
તમારે ગોમમાં પાછું પ્રવચન કરવા જવાનું તો તમારે કહેવાનું હોય ને ભાઈ રૂપાલાની ટિકિટ, તમે એક ટિકિટ નહીં કપાવવાનું, દરબારોનો વોટ જોઈએ છે તમારે.
શું લાઈટ શું બંધ કરવાનું આવે?
તમારે નહીં જોઈએ તો
પછી ત્યાં નહીં જોઈતા તો પછી તમારે આવવાનું ના હોય.
દેખાય ના એમને ઉતારીએ છીએ.
દરબારનું એકલાનું ગામ છે, લખેલું છે
લાઈટ બંધ ના થાય ને.
લખી છે દરબારનું ને, અમારે લખી લેલું છે, અમને અમને લખી લેલું છે.
દરબારનું. હા, બોલો.
ધીરે બોલો બેન, તમે ઓળખો છો? એટલે શૈલેષ કાકા ઘેરથી હતા, તમે જોયા.